તો ભાઈ જય ગિરનારી સાથે આ શું કહેવાય મેન ઘોડી ઢાળ આવી ગયો છે. અને જો ભાઈ વાગી ગયા છે 6:30 અને આપણે મોટા ભાગનો ઘોડી ઢાળ કાપી નાખ્યો છે અને બસ હવે થોડુંક ઊંધું બાકી રહ્યું છે ને આ બધા જો લોકો અમારા સડે છે. તો જય ગિરનારી લખવાનું ભાઈ ભૂલતા નહીં ખાસ. જો ભાઈ આ ઘોડી ઢાળ અઘરામાં અઘરો ઘોડી ઢાળ હોય ને તો આવડો આ ભાઈ ખતરનાક. પણ આમાં મને રસ્તામાં સુધાર દેખાય છે ભાઈ કે ભાઈ ઘણું ખરું રસ્તો વ્યવસ્થિત થઈ ગયો છે, કમ્પ્લીટ છે. સારો હાલો મળીએ પાછા ઘડીક રે. જય ગિરનારી,
ઉપર ખાવી છે બાળક? પાણી પીવું છે? ટાઈટ ભાઈ છે? નાનો કોટ પહેરવો? પીપી કરવી છે? પીપી કરવી છે?
જય ગિરનારી, ગિરનારી. અહીંયા છે ને આ રીતના એક પથ્થર છે, બેની પથ્થરની વચ્ચેથી વટોનો આ ભાઈઓ જો સેવા કરી રહ્યા છે. જો તો આ રીતના છે આખું દૃશ્ય જુનાગઢ પરિક્રમનું. તો એક એક ભાઈ બહેનોને ભાઈઓને બધાને વટાડવામાં એક એકને આવે છે. દાસભાઈ અહીંયાથી વટાઈ જાય, નકર અહીંથી વહી આવો.
હાલો હાલો હાલો, જય ગિરનાર. લાવો મારી. હાલો થોડાક આગળ આગળ હાલો.
બાકી દાદા હતા એક નંબર દોડીને ઘોડી ઢાળ ચડે છે. જો આ દાદા એક નંબર હો દાદા. એ છે ને આપણે દાદાને પૂછવું છે. હા ના ના, ક્યાં છે, ક્યાં ગામથી આવો દાદા? માણોદર.
તમારું?
અમે તો ભાવનગર કોળિયાક, કોળિયાક નિષ્કલંક મહાદેવ અહીંયાથી.
દાદાની સ્પીડ તો શું હોય ગજબની. હા હા, બરોબર છે. છે ને ભાઈ બીજો ઘોડી ઢાળ ચડી ગયા છે અને થાકી ગયા હા, અને પોરો ખાધો છે અહીં. અને બીજું જો ભાઈ બધા અહીંયા પોરો ખાવા મળ્યા છે. જો તો આ રીતના બધા પોરો ખાય છે. આ જો ચા પાણી બને છે. આ નેટવર્ક આવે છે ભાઈ. આ અહીંયા છે ને આખી ઓલે પરિક્રમા કરો ને તો અહીંયા ઠેકાણે નેટવર્ક આવે છે ને પછી આખો બાર એટલે કે બોર દેવી આજુબાજુ નેટવર્ક આવી જાય છે તમારે. અને આ જો ચોકી છે અહીંયા પોલીસ ચોકી બનાવેલી. આ બીજો મોટા મોટો ઘોડી ઢાળ આવડા. તો હવે છે ને આપણે પહોંચીએ છીએ, પોરો બોરો ખાઈ લઈને પછી હવે આપણે ફાઇનલ હવે આ ઘોડી ઢાળ આખો ઉતરવાનો છે. તો જરીક તમને એનો નજારો બતાવો પબ્લિકનો, કેટલું પબ્લિક છે એ રીતના બધું જો આખો, બરોબર. તો અહીંથી છે ને આખો આ જો જુનાગઢનો વ્યૂ આખો આવો આવે છે. તો જરાક જો અહીંયા જો કેટલો ધુમ્મસ જો, તમને આમાં કદાચ નહીં દેખાતું હોય. સામે જે આખું છે એ તળાવ છે જો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
હું કે જો આ વિસ્તારમાં છે ને સિંહ દીપડાનો વસવાટ છે ભાઈ. જો હવે છે ને એક ઓલા વિડીયોમાં દેખાડ્યું હતું કે ભાઈ તરબૂચ ઓલા નાળિયેરવાળા, તો આ બાજુ છે ને ફ્રેશ તરબૂચ મળે છે. ભાવ નથી ખબર. જો પાપા ડાયરો. તો ભાઈ આ રીતના પાણકામાં જવું પડે. તો નીકળી ગયા કે આપણે. જો રસ્તો આ બહુ ખરાબ છે, જાય છે હળુ હળુ.
હાવ થઈ ગયા.
નદી આવી,
હવે તો બતાવશું પાણી. તો આ બધા પાણી આવી ગયું.
નદી આવી ગઈ પાછી.
જો અહીંયા પાણકા આવે, અહીંયા બતાવું તો
આ જો સરકડીયા હનુમાન મંદિર તરફ.
તો અહીંયા
પાણી બચાવો, જીવન બચાવો. જો ભાઈ, આ રીતના આખી નદી છે, આવી નદી પાર કરવાની. જો
હાલો હાલો પલાળો.
હા, લાલ વટી જા, વટી જા. હળવું પગ પજાળ જાય, પજાળ ન પજાળ તો સારું.
આ તો ફાઇનલી
જંગલની અંદર છે ને ઠેર ઠેર જો ભાઈ કચરાનું બધું મેકેલા છે ડબ્બા. જય ગિરનારી. અને આ બાજુ ભાઈ બધા અંદર છે ને ચા પાણી ટોટલી હોલ્ટ કરે છે. તો ભાઈ જય ગિરનારીની સાથે છે ને
તો અહીંયા બોર્ડ આવી ગયું પાણી.
કોમેન્ટ કરી દેજો જય ગિરનારી. જો ભાઈ આ લોકોનો અતૂટ પ્રેમ.
અહીંયા
જો ભાઈ બાપા સીતારામ
અહીંયા બતાવો આ તથા.
સોડવડી પાણીનું પરબ છે. તો આપણે પાણી પી લઈ. જો જંગલની અંદર જો આ અતૂટ એની સેવા છે.
હલો પપ્પા.
એકદમ એક નંબર પાણી છે અને બાપા સીતારામ પાણીનું પરબ છે. તો આપણે પાણી પી લીધું આપણે. તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. અને અહીંથી હવે આપણે જવાનું છે હનુમાન દાદાએ પાપડ મળે છે.
હા.
આ રીતના ભાઈ ચા પાણીનો આખો હોલ્ડ કરેલો છે જો આપણે લોકોએ. અને આપણે મધરા મધરા આયલા જઈએ છીએ. કીટ બીટ ખંભે નાખી દીધું છે, વજન તો છે એક નંબર. એટલે શું કહેવાય, પ્રકૃતિનો નજારો છે ને એમાં કાંઈ ઘટે નહીં તમારે, એક નંબર. આપણને તો મજા આવી. તો ભાઈ આ તમારી શું કહેવાય કેટલામી પરિક્રમા છે એ જરા કોમેન્ટ કરી દેજો આપણને. તો આવું છે ભાઈ. આગળ પણ હજી તમને બતાવી જો. હાલો હાલો રસ્તો પાર કરી લીધો કા?
હા.
અને બીજું કે ખાસ જો ભાઈ ગરમ ગરમ ભજીયા, ચિપ્સ મળશે. જો બધું ગરમા ગરમ. એટલે કે ભાઈ પરિક્રમની અંદર છે ને, પરિક્રમની અંદર તમારે ખાસ કે અંદર વધારે કાંઈ લાવવું ન હોય ને, જેમ કાંઈ ખાવાનું બનાવવા માટે, તો અંદર છે ને બધી ટોટલી જાતની વ્યવસ્થા કરેલી છે એમ. એટલે ટોટલી તમને વસ્તુ મળી રહે, તમે ભૂખ્યા છે ને ન રહ્યો એમ. કારણ કે આથી હું 5-6 વર્ષ પહેલાં આવ્યો હતો ત્યારે એટલું બધું ખાસ નહોતું, પણ હાલ ખરે તો ઘણું બધું એવું દેખાણું છે. ચા, ખારસિંગ, ટોટલી વસ્તુ તમને અંદર મળી રહે. એટલે તમે કોઈ પ્રકારના ભૂખ્યા ન રહ્યો એ રીતના. જો બટેટા ભૂંગળા, જો નાના નાના છોકરા છોકરા લઈને ધંધો કરવા આવી જાય. જો તરબૂચ છે, આ રીતના મધુરું મધુરું હાલ્યું જવાનું, ખાવા હોય તો ખાવાનું આપણે. હા જો જનરેટર શરૂ કરી દીધું. હા, શેરડીનો રસ છે, શેરડીનો રસ છે. હા છે ભાઈ પરિક્રમની મોજ. નજારો તો આખો આનો અલગ છે. જય મોમાઈ ચા સેન્ટર રેસ્ટોરન્ટ, એટલે રેસ્ટોરન્ટ છે. લ્યો હું કહું ચા સેન્ટર છે, ચા છે ને રેસ્ટોરન્ટ છે. જો ટોટલી વસ્તુ મળશે. જો આમાં કાંઈ ઘટે જ નહીં. જો કાંઈ એટલે કાંઈ ન ઘટે. તો આવું આખું છે ભાઈ પ્રોગ્રામ ગોઠવેલો. બીજું કે શું જો ભાઈ ખાસ જો 100 રૂપિયાનું ફૂલ ભાણું, રીંગણા બટેટાનું શાક, બાજરાનો રોટલો 60 રૂપિયાનું હાફ. જો બધી વેરાયટી તમને મળશે. જો પાપડ, જો માહી તાજું દૂધ, તાજી મસાલા છાશ, બધું ટોટલી વસ્તુ ભાઈ, કાંઈ ઘટે જ નહીં તમારે. જો કાંઈ ન ઘટે ભાઈ. આદુવાળી એક નંબર છે આ. જો કાંઈ ઘટે જ નહીં તમારે. જો હા ભાઈ પગી ગયા છે સરકરી હનુમાનજી મહારાજના મંદિરે પધારેલું તમામ ભાવિ ભક્તનું હાર્દિક સ્વાગત છે. હાલો આ હનુમાન દાદાના મંદિરે આપણે આવી ગયા બરાબર ભાઈ. મંદિરે આપણે આવી ગયા. જો પાપડ લઈ જાય જો ભાઈ. હા હા પછી પછી દર્શન કરીને આવીને પાછા અહીંયા આવશું બરોબર. ઓલાની વાટે રહેશું ને એવું બધું કર્યું તો ભાઈ જો કાંઈ ઘટે જ નહીં એમ. જો તમારે હા
દર્શન કરી આવશું.
હા હા, જો ભાઈ આપણે છે ને હવે હનુમાન દાદાના મંદિરે આપણે છે ને પહોંચી ગયા છીએ, સરકડીયા હનુમાનજી મંદિર. હવે અહીંયા આપણે જો કદાચ ફોટો અલાઉડ હશે તો આપણે તમને શું કહેવાય હનુમાનજીનું દર્શન કરાવીશ અને પછી એટલામાં તમને જે બધું છે એ ખાસ તમને દેખાડીશ. તો આ રીતના આખો એનો માહોલ છે. તો જો આ બધું પબ્લિક છે આખું આવેલું અને બધા આરામ કરે છે. તો આપણે તમને દેખાડું છું. તો ઠેઠ સુધી છે ને ભાઈ બન્યા રહેજો વિડીયોની અંદર. જો ભાઈ આ રીતના આખું મંદિર છે, પણ ના પાડે છે ફોટા પાડવાની, પણ છતાં આપણે અહીંથી શૂટ કરી રહ્યું છે. બરાબર. જય હનુમાનજી મહારાજ. તો ભાઈ જો આ રીતના આપણે સરકડીયા હનુમાનજી મહારાજે પહોંચ્યા છીએ અને તમને જરાક દેખાડી દો. જો આ રીતના હનુમાનજી મહારાજની આખી મૂર્તિ છે અને આપણે એના દર્શન કરી લીધા છે. તો ભાઈ તમે ન કર્યા તો તમે દર્શન કરી લેજો હનુમાનજી મહારાજના આ રીતના. તમને જરાક નજીકથી દર્શન કરાવું. જો ભાઈ આ રીતના ભાઈ આખું મંદિર છે સરકારી, અને આપણે દર્શન કરી લીધા છે. અને ભાઈ હનુમાન ચાલીસા વાંચતા હોય ને એવું મને લાગે છે. તો મેં ને મારા બાળકે બે દર્શન કરી લીધા છે. જો આ બાજુ ભાઈ શ્રીફળ વધેરોનું કામકાજ શરૂ છે. જો શ્રીફળ ફોલાય છે આ. તો જો બધાને જો આ રીતના તોડવાની સિસ્ટમ. જો ભાઈ આ રામેશ્વર મહાદેવ છે, તેના તમને જરાક દર્શન કરાવું છું. તો સામે આપણે રામેશ્વર મહાદેવ છે, તેમના તમને જરાક દર્શન કરાવી દઉં. હે મહાદેવ મહાદેવ. તો કોમેન્ટમાં મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હે હર હર મહાદેવ. તો પછી એક અહીંયા છે કાળ ભૈરવની મૂર્તિ અને આગળ છે ને પ્રસાદનું ને એવું બધું કામકાજ શરૂ છે. તો અહીંયા તો આપણે જવાનું નથી. આખો આવો નજારો છે અને અહીંથી ભજન મંડળી આ રીતના આખો પ્રોગ્રામ અમને શરૂ થશે એવું લાગે છે એમાં. તો ભાઈ આપણે છે ને દર્શન કરીને બહાર આવ્યા છીએ અને હવે આપણે બીજાને દર્શન કરાવશું. આ બાજુ છે ને ભાઈ બકાલો છે, લોટ, ટોટલ વસ્તુ મળે છે.
એટલે તમારે છે ને કોઈ જાતનું કંઈ ટેન્શન જ નહીં, કાંઈ લાવવાનું જ નથી થતું. જો ટોટલી વસ્તુ ભાઈ પરિક્રમા અંદર મળે. અને આ વસ્તુ છે ને આપણે સરકડીયા હનુમાનજી દાદા છે ને ત્યાં આગળ આ બધી વસ્તુ તમને મળી રહે, એટલે તમારે કોઈ કાંઈ વસ્તુ લાવવાનું નથી. જો માંડુ દાબેલી, જો. અને આપણે અહીંથી નીકળી ગયા છીએ, તો હવે આગળ આપણે હાલતો હાલતો હવે જવાનું છે, બરાબર. થાક લાગી ગયા, પોરો ખાવાનો છે. જો સોડા સો મિશીનની સોડા ભાઈ. હા, આ તો પરિક્રમની મોજ કહેવાય ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી. ભાઈ આ તો આખો નજારો તો આખો અલગ હોય. તો આ રીતના છે ભાઈ આવું સિસ્ટમ. તો જય ગિરનારી લખી નાખજો. તો ભાઈ આ છે ને ગિરનારની પરિક્રમની અંદરની મોજ છે ભાઈ. જોગી. તો ભાઈ આ રીતના ઘોડીઢાળ બીજો છે અઘરો અને ગજબ છે હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આ સડો ને ફીણ આવી ગયા. તો આ બાજુ હાલતો હાલતો આપણે જવાનું છે અને આ બાજુ ત્યાં આવ્યા છીએ આપણે, વિદેશથી આવેલા ભાઈ એવું લાગે. તો ભાઈ છે ને આ ભાઈ ચિતાજીનો ઘોડી ઢાળ છે ગજબનો ભાઈ. પગથિયા હોવા છતાં આમ તમે ટ્રાફિક જોઈ શકો છો કે કેટલું ટ્રાફિક છે. એટલે આપણે છે ને સાઈડમાં ઊભા રહી ગયા છે આપણા માણસોની વાટે.
ભાઈ આ પગથિયેથી ચડતા ને બીજું એક્સ્ટ્રા તો આ બાજુથી ચડે ને અલગ. જો અમારે ભાઈ અમારું પબ્લિક આવી ગયું છે. જો જો હાય કરે છે ભાઈ. નાના ટેણિયા માટે છે ને, નાના છોકરા માટે એક કોમેન્ટ કરી નાખજો અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.
લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
હા ભાઈ ચડી ગયા કા? થાકી ગયો કે તો
થાકી નથી જો. એ હજી ગરદી કેટલી, એમાં કેમ હાલું?
એવું છે? હળવું હળવું પાણકા તપતો જજે. તો ફાઇનલી ભાઈ છે ને આપણે અહીંયા છેલ્લો પડાવ નાખી દીધો છે અને પહોંચી ગયા છીએ. અને જો જમવાનું બની ગયું છે. જો આમાં શું છે બનાવેલું? આની અંદર ખીચડી બનાવી છે, આની અંદર રીંગણા આખા બનાવેલા છે અને રોટલા બની ગયેલા છે. બસ આપણે હવે જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને પથરણું બથરણું પાથરી દીધું છે. તો જો ભાઈ આપણે કાલે ભવનાથમાં નીકળી જવાનું છે. આ બધું જો લગભગ લાખો પબ્લિક એમ ફૂકા કાઢી નાખ્યા, આટલું પબ્લિક છે. જો બધું જાય છે હળવું હળવું. તો શું કે હવે તો બહુ કે ખાસ કે ટેમ નહીં રહે. જો રોટલા બોટલા બને છે. અને તો આપણે શું કહેવાય, આજનો બ્લોગ છે ને અહીંયા પૂરો કરશું કા? આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો ચેનલમાં પહેલી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કોમેન્ટ કરવાનું ન ભૂલતા, જય ગિરનાર લખવાનું ન ભૂલતા. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં આપણને કહેજો.
જરૂર સે બતાવજો.
મળીએ એક નવા વિડીયોમાં.